તો હાલો ડાયરા ને રામ રામ સીતારામ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. કેમ છે ડાયરો, મજામાં? સ્વાગત છે આપણા નવા બ્લોગમાં. ને આપણે આજે નવા દિવસે નવા વિડીયો ને નવું કામકાજ ચાલુ કરવાનું છે. નવું કામમાં બે કામ હાલે છે, મારે અલગ કામ કરવા જવાનું છે અને મોટા ભાઈને બીજું કામ ઉપાડવાનું છે, એટલે નોખું નોખું કામ છે આજ તો. જો આવું કંઈક કામકાજ છે, હાલ્યું જાય. જો પંપ ભરીને જાય છે, હવે કી બાજુ જતો હોય શી ખબર. ખાલી કરવા કી બાજુ ખાલી કરવાનું? આ બાજુ જાય છે. હવે આપણે જોઈ સીમા જાય છે પંપ ભરી.
હવે ડાયરો આપણે હે ને આમાં થોડીક નાખી છે ને એટલે આપણે ક્લોઝ કરવાની છે ને એકાદ, એટલે વર્કિંગ દવા લઈ એનું ડ્રેન્ચિંગ કરવાનું છે.
હા,
થળિયે થળિયે જાય
થળીએ ડ્રેન્ચિંગ કરવાનું. ચોરું આપણે ઝૂમ કરીને બતાવી.
પાઈ થળિયે થળિયે પાવાનું છે, પાઈ દે બધા.
થળીએ
તો હાલો ડાયરો બધાને જય માતાજી, રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ. તો આજે હે ને બધા તમે કમેન્ટ કરતા ને કલ્પેશ સારો વિડીયો બનાવે, આજ કલ્પેશ ને વિડીયો આખો બનાવવા જેવો છે.
તો થાય હો. તો હાલો મિત્રો, આપણે ક્યારેક ક્યારેક વિડીયો બનાવતા રહીશું ને આપણે જો મોટા ભાઈ ચાલુ કરી દે કામકાજ જો અહીંયા.
આજ કલ્પેશ વિડીયો બનાવે ને હું કામ કરવા જો
હા હાલો કર ચાલુ. હાલ
ડ્રેન્ચિંગ કરવાનું છે. જો
થળીએ જો ભાઈ ને થળીએ થળીએ પાઈ દેવાની.
ડોળું ડોળું પાણી આવે
ઓર્ગેનિક દવા કેવી હોય એવી જ હોય, ડોળી ડોળી. ને જો મિત્રો આપણે મગ વાવ્યા હતા ને એ મસ્ત મજાના ઉગી ગયા છે અહીંયા હેરમાં દેખાય. મગમાં હવે એક બે દી દવાનો રાઉન્ડ લેવો પડશે અત્યારે તો.
પાઈ દે ને પછી એમાં છાંટવાનું છે.
હા, પેલા તુરમાં દવા પાઈ દે, પછી મગમાં એકાદો રાઉન્ડ મારી લે, એક પોપ થાય છે. કારણ કે અત્યારે ઉગવા ઉગ્યા હોય ને એટલે ઓલી સફેદ માખીને એનો ઉપદ્રવ વધારે રહે, કારણ કે એ ઝીણા ઝીણા હોય ને એટલે જીવાય રોગ જીવાય તો વધારે આવે.
એક પંપ થઈ જાય.
તો હાલો હવે એ દવા પાવાનું કામકાજ ચાલુ કરી દે મોટા ભાઈ, ને આપણે જવા દેવી લીંદવા. ક્યાં લીંદવા જવાનું છે ને એ તમને આગળ જઈને મળ્યા ત્યાં જઈને. ભાઈ છે ને બીજું શિરામણ હાલે છે જો અહીંયા.
હાલો ડાયરો શ્રીરામ.
ભાઈજીને હજુ શિરામણ હાલે છે ને આપણે બોલો ને આ શિરામણ કરીને થઈ જાય ઘરે પહોંચી ગયા. કાં શિવા તું શું કરે? હમ અને જો સામે
ભાઈને મજા આવી છે.
પૂરું બેન આલોટે છે. પૂરું ને કેમ મજા નહીં? પૂરું નહીં તે
પૂરુબેન ને કાન દુખે છે.
હે પૂરું લ્યો, પૂરું બેન ને કાન દુખે. પૂરું
પૂરુબેન બાકી રહી ગયા.
બધા વારા ફરતી બધાનો વારો ચડી ગયો. હે પૂરો પૂરું તું કેમ આલો ટેસ્ટ?
ગુડી પપ્પાનો વારો ચડી ગયો. એ પૂરું તું એમ કે કાકા
શિવમ,
નહીં આવે.
શિવમ, હાલ તારે આવવાનું છે.
જા કાકા બોલાવે.
એ શિવમ, હાલ આવવાનું હોય તો મેરે આવવાનું છે.
શિવમ જા કાકા જા.
લીંદવા હાલ, લીંદવા કોને આવવાનું છે? હવે છોડવા ન હમણાં, છોડવા મોટા થઈ ગયા.
અરે શિવું તોય ફીલિંગ કાઢી નાખે.
હે શિવ, તોય ઉંબાળ નાખ. તારે પૂરું આવું છે? હે મૂળે વીણવા હાલ, ઓલ ફેર વીણતા એને ઘરે.
આ તો બહાર જ નહીં નીકળે.
શિવા માતા મારે, શિવમને શરદી થઈ ગઈ કા શિવા? હા, એમના બે ગયો. હાલા કરી જાવ, હાલા શિવા, હાલા કરી જાવ, હાલા.
એ હુઈ જા તો, હુઈ જા તું, હુઈ જા, હુઈ જા એમ કે કાકા.
હા, હોઈ જાઓ. હા, હોઈ ગયો. જો તારે પૂરું આવવાનું છે હાલ.
હુઈ ગયો. એવું હોય
ભાઈએ જો શિરામણ કરી લીધું.
શિરામણ કરી લીધું, હવે કામ કરવા માંડી.
હા, તો હાલો મિત્રો, આપણે આને હવે લીંદવા માંડવી.
જો હાલા કરવા
આજ તો પાછો તડકો ભૂકા કાઢશે, કારણ કે વાદળ તો છે જ નહીં અત્યારમાં છે.
વાદળ સર્જાય નથી આજ.
મિત્રો, આપણે હે ને મઠ જોઈ જોવી કેવાક છે એમ. તો જો મિત્રો, આમાં મઠ તમને બતાય. જો અહીં શીંગું રે, જો અહીં આમાં દાણા જો પાકી ગયા છે. હવે વરસાદ આયા કર્યો ને એમાં દાણા જો વેલા થઈ ગયા. પેલા શીંગું થઈ હોય ને એ સુકાઈ ગઈ. જો આપણે આમાં ઝૂમ કર્યું થોડુંક, જો અહીં શીંગું છે ને, આમાં ફોકસ થા. જો અહીં શીંગું પેલા એની થઈ હોય ને એ શીંગું સુકાઈ ગઈ. જો અમુક ખરાબ થઈ ગઈ, વરસાદ આવ્યો હતો ને. જો અહીં શીંગું એક બે તોડી લેવી એટલે બતાય. જો રે ઝીણી ઝીણી. અત્યારે બધા પીળા થાય ને આવું કુસલું વળી ગયા. જો અહીં દેખાય, ફાલ હતો એ બધો ખરી ગયો. વચમાં જે પેલા ફાલની શીંગું હતી ને એ જ તે જો થઈ અહીં થડીમાં બતાય. અડધી લીલી ને અડધી સુકાઈ ગયેલી ને એવી બધી છે. તો આપણે આમાં ખડ લેવાનું છે ઝાઝા ભાઈ. તો જો આમાં હે મૂળી છે, મોટી જબરી ને જબરી થઈ ગઈ છે. કેવડી મોટી થઈ ગઈ હે મૂળી. તો હે મૂળી લેવા માંડવી. મઠ તો કઈ બહુ ખાસ એવા છે નહીં, મીડિયમ મીડિયમ છે. જો આવા કંઈક છે મઠ, કેવા હે કમેન્ટ કરીને જણાવી દીજો. જો આવા કંઈક છે. ને બાર વાગી ગયા છે ને આપણે નાસ્તો કરવા આવી ગયા છે. એવી થોડોક નાસ્તો કરી લેવી. કા શિવમ? આપણે શિવમભાઈ જો નાહી ધોઈને તૈયાર થાય છે.
એટલે બપોરે ગયું.
જો મસ્ત ને કાને નાહી લીધું.
હમ
જો કાળું ટીલું કર્યું, જો એ નાસ્તો કરે અહીંયા.
નહીં લીધું.
સેવડો વેરે માં જો આમાં શેવડામાં નવીન જાતનો શેવડો છે. જો ધરાક હતી,
હવે હારું હારું તો ખાય.
ધરાક હતી, શીંગ હતી, શીંગ છે અંદર ને ધરાક ને બદામ ને એવું હતું.
આપણને એમ કે વિડીયો ચાલુ થાય, વિડીયો બંધ હતો. હાલ વરું બદામ હતી. હા, આ
જો હવે પૂરું નો વારો.
પૂરું બેન નો વારો. આમ કાકા કરજો તો.
હજી એક જ આંખમાં ગયો,
એક એકમાં થયો, એકમાં બાકી છે હજી લે.
બીજી આંખમાં
હા જો
શિવમ તીખું નહીં લાગતું.
લાગશે જ તે.
તો હાલો મિત્રો, આપણે હે ને થોડોક નાસ્તો કરી લેવી ને પછી જવા દેવી લીંદવા. તો મિત્રો બપોર સડી ગયા અને સવારના લીંદતા હતા કેટલા સાતસો સાત વખોડા મેં એકલા એકલા લીંદી નાખ્યા ને ભાઈ બી કઈ શિવમને મજા નથી એટલે તોફાન કરતો એટલે કઈ લેવાનો મેળ નતો આવ્યો. જો હા હા, અને એટલું થયું છે જાજી તો.
કેટલા લો? એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ સા લઈ નાખ્યા લ્યો. આવડી મોટી ગાડી લઈ નાખી ને ગાડી આવી લેવા.
હા, મોટા ભાઈ એમ કે મોટી જબરી ગાડી છે, હું ગાડી લઈને જાઉં ને તો લઈ આવું.
બે શું કરતા હતા અહીંયા? ખાસ ના લઈ લેવાય.
હું તો ખરા જ લેતો હતો, ભાઈ બી આવવું પડે ને.
કાકા એકલા એકલા લેતા, હું નતા આવી રીતે.
જો આટલી થાય આમાં નકરી.
તો ગાડી લઈને આવ્યા, મોટી હે બે ગાડી થાય છે.
હા, ગાડીને પેટ્રોલ ભળે એટલે ખડ નથી ગઈ,
અમથે અમથે માને ધક્કો છે અહીંયા.
તો મેં ક્યાં તમને ફોન કર્યો હતો કે લેવા હાલો,
આવવાનું જ નતું. હાલો જો આટલું થયું છે.
મેં કીધું મોટી ગાડી થઈ ગઈ એટલે ફર
હા
તે હું લઈ આવું એમ.
લઈ આવું. હા,
હા,
હા આવડી મોટી
એમાં છે બે કિલો વજન કેમ થાય
તેમાં તો મેં કીધું આટલું લેતો જાવ ને ભાઈ જાવ. જો આટલું રહ્યું છે આ બાગમાં. કેટલા કેરા છે? એક બે ત્રણ ચાર કેરા છે એમાં ચાર.
હમણાં આવે ને દાંતેડું લેતા આવજો, ઓલું વાટી લેવા.
હાલો નાનું એવું પોટક્યું થયું છે, હવે જવા દે ઘરે લઈને
આ ભાઈ મૂકી જાય ઘરે.
તો થાય. ભાઈ હા,
ગાડી આવીને હવે હાલીને મૂકવા થોડું જવાય.
ઈ વાત એ હાચી ને, લેવાનો મેળ ન આવ્યો, ગાડી મૂકવા ક્યાં આવે.
હા હાચી વાત.
હાલો નાની એવી પોટકી થઈ ગઈ, ગાડીમાં જવા દેવાની.
આપડે ભૂલો ધરાય એટલું.
તો હાલો મિત્રો, હવે હે ને બપોરા કરીએ ને પછી બપોરે પછી મેળ આવે ને તો લીંદવા આવવાનું, નકર હાન પડી જાય તો ઘરે ને ઘરે ધોરણ કરવા રહી ને નીણ પુલાન હાન પડી જાય.
પાછા અમારે તમારા ભાઈ માથું દુખતું ને તે માથું ખસેડતા હતા ઘરનું કામ.
હમ તો હાલો હવે જો નાની પોટકી ગાડીમાં બાંધી દેવી,
હવે શું બાંધે એમને
નકર પડી નહીં જાય વાટમાં.
શું કરે છે
તો જવા દો. હાલો હાલો, આપણે આજ તો ગાડીમાં વહી જાય, નાની પોટકી છે એટલે ગાડીમાં બેસીને વહી જવાની, હાલવું નહીં પડે મિત્રો.
ગાડી મળી જશે.
પેટ્રોલ બળે એટલો ફાયદો જ કરવી ને આપણે, હાલીને તો ન જવું.
મિત્રો? છે ને આપણે પાઈ દઈએ હવે પાણી ગોપીને અને ઓલાને બધાને પાઈ દીધું. એ ઓલી સાઈડ વાહે બાંધેલા ને કૃષ્ણાને અને ગૌરી ને સુરજ બાકી હતા, પાઈ દેવી. હા ને હમ પો ભાઈ ઓ હે, હાલો હવે પી લીધું. મારે ને આને બહુ પીતા વાર લાગે, ક્યારે ક્યારેક પીવે, બહુ વાર લાગે. કાંઈ કલ્પેશ?
હા, આને પીતા વાર લાગે.
પછી હાઢુડી છે બે રાત પેલા આને પાવું પડે, પેલા બીજા પી જાય ને એટલે આ અમારે રાધા પીવે નહીં પાણી. એને એક એની આપણે રાધા, હું આપણે ગોપી અને ઓલી રાધા, એટલે મીરા રાધા શું રાધા અંદર બાંધી છે. ક્યારેક મારે મિત્રો છે ને નામ ભૂલાઈ જાય. એ બધા પી ગયા, વાસડો ને પાડો બાકી, મીરાય બાકી. હાલ એ સારું નથી. હાલ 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 ચાલો ડાયરો છે ને કન્ટિન્યુ બ્લોગમાં બનાવી છે, પાઈ દે પાણી. હવે મસ્ત મજાના હે ને બપોરા કરી લીધા અને વાગી ગયા પોણા બે. સોનું વંશિકા બે આવ્યા સાઠ લેવા. ઉધરા થઈ ગઈ. બે પોણા બે થઈ ગયા છે. હાલો ડાયરો હવે ને કરીએ ઘડીક આરામ. સાડા ચાર થઈ ગયા સાંજના ને મસ્ત મજાની ચા પી લીધી. તને મિત્રો બાપુના હાથની ચા પીધી, કેપ સડી જાય એવી ગળી ગળી છે. હાલો ડાયરો આપણે હે ને આજે પંપ રિપેર કરી નાખ્યો હાથે, જુઓ. ને આપણે નાખી મિત્રો આજે નવા નવી નક્કોર અર્થ કંપનીની બેટરી ના, એટલે બેટરી શું આપણે મોટર નાખી મિત્રો, મોટર
કાકા લઈને
આપણી હે ને મોટર નાખી અત્યારે અભી હાલ લગભગ સાડી ચારસો પાંચસો રૂપિયાની એમ કંઈક આવે મોટર. અને આ નાખ કાઢી એમાંથી આ મોટર હે ને મિત્રો, આ પંપ આરે આવી હતી ને નવો લીધો ને ત્યારે પંપ હે ને લગભગ પંદર દસ દસ બાર વર્ષ જેવું થઈ ગયું આપણો આ પંપ લીધો ને એને હારમાં નાખેલી આવી હતી, અડધી બધી હાલી ખરાબ થઈ ગઈ થોડીક, બરોબર પ્રેશર ન આપતું, બદલાઈ નાખી. ઓલા પંપમાં તે આપણે નવો પંપ હતો એમાંય ચેન્જ કરી થોડાક દિવસો પહેલાં, અને આમાંય તે ચેન્જ કરી નાખીએ. હા તે હવે બેટરી પૂરી થાય ને મિત્રો, એટલે આમાં ને લિથિયમ બેટરી નાખવાની એ હા હલકી, હા મજા આવે દવા છાંટવાની, થાક ન લાગે. આમાં એક બે પપ્પા છાંટીને ડાયરો આને થાકી જાય.
એવી હોય દવાની સાથેની એવી હોય.
દવા છાંટવાની એવી હોય. આમાં તો હે ને કાન સડી ગયો જુઓ મિત્રો. આ અર્થ કંપનીની જ છે.
મિત્રો, કેવો મસ્ત મજાનો જોરદાર નજારો છે. જુઓ, એમ થાય જોયા જ રાખીએ, જોયા જ રાખીએ, જોયા જ રાખીએ. મિત્રો, મજા આવે એવો નજારો હે. એમ કે આવે બહુ ખાસ આ નજારો હે ને મિત્રો, જોવાની મજા આવે, કઈ ઘટે નહીં એવી. જુઓ છે ને છે ને કેટલા વાગ્યા
સાત ને ચૌદ પંદર એવું કંઈક થયું. હા, વી થઈ.
સરખું જોઈ જાઓ. વી થઈ ગઈ
સાત વી
તો ઘરે નીકળે ને પાંચ દસ મિનિટ થઈ.
પાંચ દસ સાત ને પાંચે નીકળો તો.
હમ હું તો તેલ લેવા આવ્યો કે દૂધ લેવા આવ્યો?
રાજવીર ને પૂછો.
હા રાજવીર ક્યાં ગયા?
એનતા હે એનતા.
આનંદ શું લેવા આવ્યો?
તેલ લેવાયો, તેલ આવ્યો, તું દેવાયો
તેલ લેવા આવ્યો કે દૂધ લેવા આવ્યો? દૂધ લેવા આવ્યો, દૂધ.
પેલા તેલ લેવા આવ્યો એમ કે
હાલો ડાયરો, જો આપણે વાળુની તૈયારી થાય છે.
એક ગયા ને ચક લે એમાં.
જો શાક બને આપણું આજે ફેવરેટ દૂધીનું, મસ્ત મજાનું ને. વાદળ શું હે આને કે ડાયરો કેમ થાય, આવશે વરસાદ ના?
આન પાંચ છે, બોટાદમાં નથી કાંઈ.
અહીંયા થોડુંક નાનું એવું વાદળ છે. હમ આજ તો હે ને મિત્રો મહુવાની બાજુ આજે મસ્ત મજાનો અમુક અમુક ઠેકાણે વરસાદ ચાલુ થઈ ગયો ને. હવે હે ને મિત્રો સિસ્ટમ આવવાના બહુ ખાસ ચાન્સ હોય નહીં, લોકલ એક્ટિવિટીના વરસાદ વધારે થાય. એ તે આપણે ભાવનગર, બોટાદ, સુરેન્દ્રનગર, રાજકોટ છે, અમરેલી છે અને જામનગર જિલ્લા, આ એટલા જિલ્લામાં ને લોકલ એક્ટિવિટીના વરસાદ થાય, મંડાણી વરસાદ, ટૂંકા વિસ્તારમાં સારો વરસાદ થઈ જાય આવો વરસાદ હોય. હવે બહુ ખાસ સિસ્ટમ આવવાની શક્યતા હવે ખાસ બહુ કાંઈ લાગતું છે નહીં. હવે સત્તર અઢારમાં કદાચ આવે તો, બાકી બહુ ખાસ જામ એવું લાગતું નથી. જોઈએ હવે કેવા વરસાદ, મંડાણી વરસાદ થાય. જીવડે આવી ગયો, લાઇટ ચાલુ થઈ ને એમાં. ભાઈ દૂધ લેવા આવ્યા છે.
દૂધ લેવા આવી મેં દાદા જો હે ને લે હું જાઉં.
ક્યાં જાય દૂધ લેવા કે તેલ લેવા આવ્યા?
દૂધ દૂધ ખાવા જોઈએ ને? ના ના, હું દૂધ લેવા આવી છે. દૂધ ને દૂધ એ તાર લઈ જવી છે? લઈ ગયો તો કાલ ફરીને લઈ જાવી લઈ જાવ.
દૂધી દૂધીનું હલવો બનાવવાનો, હલવો બનાવવાનો, શાક બનાવવાનું.
હે, શાક બનાવવું છે તો
હે મેં કીધું હલવો બનાવવાનો, હલવો બનાવવા તો હું આવે જ ખાવા.
એક બેન તઈ ની. હે
હે આનંદ, હલવો બનાવવા તો આવી ખાવા કા?
હા હા, બનાવો. આવો તો બનાવી. હાલો, ઘી દૂધ લેતા આવો. ઘી આ દૂધ તો લઈ જાવ, ઘી લેતા આવી.
ઘી તમારે લઈ આવવાનું હોય.
ઘી તો લેતો આવવાનું ને, ઘી નથી ને એ તો દૂધ હોય એટલે જાવ, દૂધ ખાઈ જાય તો ઘી થોડું થાય.
હાલે ને નાવું છે.
એ ડાયરો, ચાલો ડાયરો, હવે ને કન્ટિન્યુ બ્લોગમાં બનાવી ગયો.
હા, ધોઈ નાખી બાય, લીલી છે.
અમે એને નાહી નાખીએ હવે. મસ્ત ગરમી થાય, બપોર લગી મસ્ત પવન આવે, બપોર પછી એને પવન પડી જાય હાવ, હવે ગરમી થાય એટલે ને નાહી નાખીએ હવે.
ના ના, જબલું નથી લેવું આમ. હાલ આવું છે એનું. હે.